સુરેન્દ્રનગરમાં સિટી સર્વેની ઓફિસ ઉપર ગંભીર આક્ષેપ થઈ રહ્યા છે. ખુલ્લી લૂંટ કરવામાં આવી રહી છે. જૈન અગ્રણી જશવંતભાઈ નટવરલાલ ડેલીવાળા બે અઢી વર્ષથી ધક્કા ખાઈ રહ્યા છે. સિટી સર્વેની ઓફિસે રૂપિયા પચીસ હજાર રૂપિયાની લાંચ માંગવામાં આવી રહી છે. કલેક્ટર શ્રી દ્વારા ગંભીર પગલાં ભરવામાં આવે અને આવા અધિકારીઓને દૂર કરવામાં આવે તેવી માગ ઉઠી રહી છે.
શું નામ છે તમારું?
મારું નામ ડેલીવાળા જસવંત નટવરલાલ છે.
હા,
હું આ સિટી સર્વેમાં છેલ્લા બે અઢી વર્ષથી ધક્કા ખાઉં છું અને મારી પાસે પહેલા શરૂઆતમાં પચીસ હજાર રૂપિયા માંગ્યા હતા પ્રોપર્ટી કાર્ડના, અને જાદવે પછી ફેજલ અને ઓલો યોગેશ, આ ત્રણ જણાએ માજા મૂકી છે સુરેન્દ્રનગરની અંદર.
બરોબર. કયા અધિકારીએ? અને બીજા કોણ હતા? હા, હા,
પૈસા સિવાય કામ થતું નથી. આ સાલા ચોર છે.
બરોબર.
અમે ધારાસભ્યશ્રીએ મળ્યા મકવાણા સાહેબને, જગદીશભાઈ મકવાણા, એમને પોતે મને એટલું મને કે ચોથો હવે ધક્કો નહીં ખાવાનો તમારે, આને હું તાત્કાલિક આના પગલાં લઉં છું કે.
હા હા. તમારી તમારી પ્રોપર્ટીમાં શું તકલીફ હતી તો તમારે અહીંયા આવવું પડ્યું?
અને કઈ નહીં, અમે કાગળ આપી છીએ, એમાંથી બે ત્રણ કાગળ ચોરી લે છે, પછી ફાડી નાખે કે તમારા કાગળિયા ઓછા છે.
હા
દરેક માણસોને આવી રીતે હેરાન કરે છે.
હા,
અને આ મને લાગે છે આ લોકોની એટલી બધી આવક છે કે સિટી પીઆઈ નહીં, પોલીસ ખાતું ખોટું બદનામ થાય છે.
બરોબર
આ લોકો મોટા ચોર છે સલાહ.
બરોબર. એટલે આમાં નાના કાગળ માટે લેવા માટે પણ અહીંયા આવે એટલે પૈસા સિવાય કોઈ વાત નથી કરવામાં આવતી.
આ અહીંયા અને ગરીબ માણસોને પ્રોપર્ટી
દરેક વસ્તુના અહીંયા પૈસા હોય છે કે પ્રોપર્ટી કાર્ડ કઢાવો તો આટલા ને આટલા
બરોબર
આટલા પ્રોપર્ટી કાર્ડની અંદર અમને ખબર છે
નાના આટલા. એટલે આ સુરેન્દ્રનગરનું સિટી સર્વે ઓફિસ એટલે ભ્રષ્ટાચારનો મોટામાં મોટો અડ્ડો છે.
બરોબર.
આની ઉપર કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી કે કોઈ કાયદેસર પગલાં લે, જેથી આમ પબ્લિક, સિનિયર સિટીઝન ને શાંતિથી ધક્કા ના ખાવા પડે એમ.
હમ. પણ મને તો એવું લાગે સુરેન્દ્રનગરમાં કાયદો વ્યવસ્થા કોઈ જાણે રહી જ ન હોય, જ્યાં હોય અહીંયા ભ્રષ્ટાચાર અને લૂંટ લૂંટ થતી હોય તેવું લાગી રહ્યું છે.
ખરેખર આ ગામ ખાલી થવા માંડ્યું છે. ઉઘાડી લૂંટ કરે છે આ લોકો.
બરોબર
અને હું તો કહું પોલીસ ખાતાને ખોટું બદનામ કરે છે. આ મોટા મોટા ચોર આ સાલાવ છે.
બરોબર. એટલે આ પૈસા સિવાય વાત નથી કરતા. અને કેટલા સમયથી તમે અહીંયા ધક્કા ખાવ છો?
પૈસા સિવાય વાત નથી. અને ખરેખર હું બધા પત્રકાર ભાઈઓને કહું એવો કહેવા માંગુ છું કે તમે સુરેન્દ્રનગરને જેમ માણસો યાદ કરે છે, ચંદુલાલ સુખલાલને જે જેવી રીતે કરે છે, આપણે આપણે મ્યુનિસિપાલિટીના પેલા પ્રમુખ હતા, નહીં નહીં એ નહીં, આપણે ઓલા જી હતા, શું નામ, અરે રમણીક રાયચંદ, રમણીક રાયચંદ ભાઈ હતા, એ રમણીક રાયચંદ, પીપી દેસાઈ ને બધા યાદ કરે.
બિપિનભાઈ ટોલિયા. તો કઈ વાંધો નહીં. બરોબર
એમ તમને પત્રકારોને માણસો યાદ કરે. આ સુરેન્દ્રનગરને બચાવો ને, સારી પબ્લિક બધી અહીંથી જવા માંડી છે. હું તો સાહેબ જગદીશ, ધારાસભ્ય જગદીશ સાહેબે મને બહુ સારી રીતે સાંભળ્યો છે અને એમને ઉચ્ચ લેવલે ફોન હોત કર્યા છે.
બરોબર. હા,
અમે કલેક્ટરને
છતાં આ લોકો સાંભળી નથી રહ્યા ને તમારું કામ નથી થઈ રહ્યું.
કઈ નહીં, અને ખોટે ખોટા બાના કાઢે. અહીંયા જેટલા માણસો હોય ને તમે ઇન્ટરવ્યુ લો, હું કહું એમ નહીં, બધાને પૂછો કે પૈસા સિવાય નાલાયકો કામ નથી કરતા.
બરોબર છે,
એટલે લાખો રૂપિયાના તોડ કરે, લાખો રૂપિયાના.
બરોબર.
સાલા ચોર છે, ચોર.
એટલે સિટી સર્વેમાં મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેવું લાગી રહ્યું છે.
હા, મોટો મોટો ભ્રષ્ટાચાર છે અહીંયા.
મારું નામ કુણાલ સૂર્યકાંતભાઈ શાહ, જન સ્વરાજ ગ્રુપ, સુરેન્દ્રનગર. આજ રોજ અમને જાણ કરવામાં આવેલી જસવંતભાઈ નટવરલાલ ડેલીવાળા, જે બે અઢી વર્ષથી સિટી સર્વેની ઓફિસે અનેકવાર ધક્કા ખાય છે, રજૂઆત કરે છે, છતાં એમનું કામગીરી કરવામાં નથી આવી રહી અધિકારીઓ દ્વારા અને અવારનવાર લાંચ રૂશ્વત માંગવામાં આવી રહી છે. આની પહેલાં એ ગયા હતા ત્યારે પચાસ હજાર માંગવામાં આવ્યા હતા અને હમણાં ત્રણ દિવસ પહેલાં જે ગયા હતા ત્યારે પચીસ હજાર રૂપિયાની માંગણી કરવામાં આવી હતી. એ સિનિયર સિટીઝન છે, ઉંમરલાયક છે કાકા, અનેકવાર રજૂઆત કરવા હોવા છતાં એમની કામગીરી કરવામાં નથી આવી રહી અને અધિકારીઓ દાદાગીરી કરી રહ્યા છે અને લાંચ રૂશ્વતને પૈસા માંગી રહ્યા છે. પૈસા સિવાય સિટી સર્વેમાં કામગીરી કરવામાં આવતી જ નથી, એટલે સુરેન્દ્રનગરની જનતા ત્રાહિમામ થઈ ગઈ છે. એટલે આજ રોજ સુરેન્દ્રનગરની જનતાને સાથે રાખીને, એ કાકાને પણ સાથે રાખીને અને મીડિયા કર્મીને સાથે રાખીને જનતા રેડ પાડવામાં આવી છે. આ સિટી સર્વેમાં જે પણ ઓફિસર છે, જે પૈસા લાંચ રૂશ્વત સિવાય કામગીરી નથી કરી રહ્યા, બરોબર, અને પૈસાની અવારનવાર નાની પબ્લિકોને સાધારણ માણસો પાસે જે માંગણી કરી રહ્યા છે, તો કલેક્ટર શ્રી સાહેબને આવા અધિકારીઓ, ભ્રષ્ટ અધિકારીઓ ઉપર તાત્કાલિક પગલાં ભરે અને આવા લોકો અધિકારીઓને પદ ઉપરથી દૂર કરે, જેથી સ્થાનિક લોકોની માંગ છે. અને ભોગ બનનાર જસવંતભાઈ નટવરલાલ ડેલીવાળાની પણ આવી માંગ છે કે આવા અધિકારીઓને દૂર કરવામાં આવે.